7 ડિસેમ્બરથી મંગળ 80 દિવસ સુધી ઉલટા માર્ગે ચાલશે. 2 રાશિઓ માટે મંગળની કૃપા વરસશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 7 ડિસેમ્બરથી મંગળનો અધિપતિ ગ્રહ 80 દિવસ માટે ઉલટી દિશામાં આગળ વધશે, જેના કારણે હવે આ એક રાશિના લોકોના જીવનમાં અશુભ અસર પડશે અને આ રાશિના જાતકોએ ખૂબ જ સાવધાન રહેવું પડશે. અને 2 રાશિઓ ઉપર મંગળની શુભ કૃપા થવા જઈ રહી છે, જેના કારણે ઘણા સારા ફેરફારો થઈ રહ્યા છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે 7 ડિસેમ્બરે કર્ક રાશિના જાતકોએ સાવધાન રહેવું પડશે, કારણ કે આર્થિક નુકસાન, ધંધામાં નુકસાન થવાની સંભાવના છે અને આ એક રાશિ પર પ્રતિકૂળ મંગળની નકારાત્મક અસર થશે અને મંગળની અશુભ અસરોને દૂર કરવા માટે શું ઉપાય છે? મિત્રો, ચાલો તમને જણાવીએ કે મંગળની સૌથી નીચલી રાશિ કર્ક છે અને કર્ક રાશિવાળા લોકોના જીવન પર મંગળની અશુભ અસર થવાની સંભાવના છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મંગળદેવને ગ્રહોના સેનાપતિ માનવામાં આવે છે. તેઓ કલ્યાણના દેવતા છે અને આપણને કામ કરવાની પ્રેરણા આપે છે. જ્યારે પણ તેઓ સંક્રમણ કરે છે અથવા પાછળ જાય છે ત્યારે તે તમામ રાશિઓને અસર કરે છે. હવે તેઓ 7 ડિસેમ્બરથી કર્ક રાશિમાં પાછા ફરવા જઈ રહ્યા છે. 24 ફેબ્રુઆરી સુધી તેઓ આ સ્થિતિમાં રહેશે. આ સમય દરમિયાન 2 રાશિના ભાગ્યનો નક્ષત્ર બુલંદીઓને ચુંબન કરશે અને આ એક રાશિ પર તેની અશુભ અસર કરશે. મિત્રો, ભૂમિનો પુત્ર મંગળ કર્કમાં છે. 7 ડિસેમ્બરે સવારે 5:01 મંગળ કર્ક રાશિમાં રહેશે અને 24 ફેબ્રુઆરી પછી તે પાછો વળશે. પ્રતિકૂળ મંગલને કારણે આ એક રાશિના લોકોએ સાવધાની રાખવાની જરૂર પડશે, કારણ કે આર્થિક નુકસાન, ધંધામાં નુકસાન, નોકરીમાં નુકસાન થવાની સંભાવના બની શકે છે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ જાણીએ કે મંગળની ઉલટી ગતિથી કઈ રાશિઓને શુભ અને અશુભ ફળ મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમારે સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા, જય ભગવાન વિષ્ણુ અવશ્ય લખવું જોઈએ, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. નંબર 1, કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોને જણાવવી દઈએ કે તમારી રાશિમાં મંગળની વિપરીત ગતિને કારણે તમારે હવે 80 દિવસ સુધી ખૂબ સાવધાન રહેવાની જરૂર છે.
કારણ કે મંગળની સૌથી નીચલી રાશિ કર્ક છે, જેના કારણે તમારે ઘણા ક્ષેત્રોમાં સાવધાની રાખવાની જરૂર પડશે. મંગળના પ્રભાવને કારણે વેપાર કરતા લોકોને આ 80 દિવસોમાં નુકસાનનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ધનહાનિના કારણે વ્યાવસાયિક અને પારિવારિક જીવન બંને તણાવપૂર્ણ બની શકે છે. મિત્રો, આ દિવસોમાં તમે બધા એ સમજદારીનો ઉપયોગ કરવો જોઈએ. કોઈની વાતના આધારે લેવાયેલા કોઈ પણ નિર્ણય તમને નુકસાન પહોંચાડી શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ રાશિના લોકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ 7 ડિસેમ્બરથી 24 ફેબ્રુઆરી 2025ની વચ્ચે કોઈને પણ પૈસા ઉધાર ન આપે, કારણ કે તમારા પૈસા ફસાઈ જવાનો ભય રહે છે. તમને ઉધાર આપેલા પૈસા પાછા મેળવવામાં મુશ્કેલી પડશે અથવા તે ખોવાઈ પણ શકે છે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે કાર્યસ્થળ પર સહકર્મીઓ અને ઉપરી અધિકારીઓ સાથે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જે તમારા માટે તણાવનું કારણ બની શકે છે. વિવાદો અને કઠોર શબ્દોથી દૂર રહો. તમારી મહેનત અને કાર્યમાં વિશ્વાસ રાખો. આત્મવિશ્વાસ જાળવી રાખો, અન્યથા તમારા વિરોધીઓ તમને પરેશાન કરવાની કોઈ તક છોડશે નહીં. મંગળની પશ્ચાતવર્તી ગતિ દરમિયાન તમારે વિશેષ સાવચેતી રાખવી પડશે. આ 80 દિવસોમાં વાહન ચલાવતી વખતે અત્યંત સાવધ રહો અને વિદ્યુત ઉપકરણોનો યોગ્ય રીતે ઉપયોગ કરો. આ બાબતોને ધ્યાનમાં રાખીને તમે નુકસાનથી બચી શકો છો. બેદરકારીના કારણે અકસ્માત થવાની સંભાવના છે. તમારી રાશિ પર મંગળની પ્રતિક્રમણની અસરને કારણે ઘરમાં ભાઈ બહેન સાથે વિવાદ થઈ શકે છે, જેનાથી અલગ થઈ શકે છે. મંગલની પૂર્વવર્તી ચાલ દરમિયાન વેપારી અને પરિણીત લોકોએ ખાસ સાવધાન રહેવું પડશે. વ્યાપારમાં વિવાદ કે વિશ્વાસઘાત થવાની સંભાવના છે અને દાંપત્ય જીવનમાં પાર્ટનર સાથે મતભેદ પણ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમારે તમારા વર્તન અને શબ્દોની પસંદગી પર વિશેષ ધ્યાન આપવું પડશે, નહીં તો તમારો અહંકાર બધું બગાડી નાખશે. તમારે નમ્રતા અપનાવવી પડશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મંગળના અશુભ પ્રભાવને ઘટાડવા અથવા દૂર કરવા માટે તમારે 80 દિવસ સુધી મંગળવારનું વ્રત રાખવું જોઈએ અને હનુમાનજીની પૂજા કરવી જોઈએ. બજરંગબલીની કૃપાથી તમારી પરેશાનીઓ દૂર થઈ જશે. નંબર 2, વૃષભ રાશિ.
વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે 7 ડિસેમ્બરથી 80 દિવસ સુધી મંગળની વિપરીત ગતિને કારણે વૃષભ રાશિના લોકો નકારાત્મક સ્થિતિમાં રહેશે. મિત્રો, સૌપ્રથમ તમને જણાવી દઈએ કે લગ્નજીવનમાં તણાવ અને વિવાદની સ્થિતિ આવી શકે છે, જેના કારણે તમારે આ 80 દિવસો સુધી સુરક્ષિત રહેવું પડશે. તમારા જીવનસાથી સાથે યોગ્ય વર્તન કરવું પડશે. નકારાત્મકતાથી દૂર રહો, નહીં તો પારિવારિક જીવનમાં મુશ્કેલી આવશે. મતભેદ થઈ શકે છે. 7 ડિસેમ્બરથી મંગળની વિપરીત ગતિને કારણે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ આવી શકે છે. તમારા દુશ્મનો અને વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે. તેઓ તમને અપમાનિત કરવાની કોશિશ કરશે અને તમારી છબીને કલંકિત કરવાનો પ્રયાસ કરશે. આ સમય દરમિયાન તમારે તમારા સંબંધોને મજબૂત રાખવા પડશે. ખાસ કરીને કાર્યસ્થળ પર તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. બીજાથી પ્રભાવિત થઈને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લો. આમ કરવું તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. પ્રતિકૂળ મંગળના કારણે તમારા પ્રેમ જીવનમાં તણાવ આવી શકે છે. તમારે તમારા જીવનસાથીના શબ્દો અને વિચારોનું સન્માન કરવું જોઈએ. કેટલીક નાની ભૂલોને પણ નજરઅંદાજ કરવી જોઈએ. 7 ડિસેમ્બરથી 24 ફેબ્રુઆરી સુધીનો સમય તમારા પ્રેમ સંબંધ માટે મુશ્કેલ જણાય છે. શૈક્ષણિક સ્પર્ધા સાથે સંકળાયેલા લોકોએ સમય બગાડવો નહીં અને સખત મહેનત કરવી જોઈએ, નહીં તો તેમની ઈચ્છા મુજબ સફળતા પ્રાપ્ત કરવામાં મુશ્કેલી આવી શકે છે. મંગળની વિપરીત ગતિ તમારી રાશિના લોકોને આર્થિક મોરચે સાવધાન કરશે. આ 80 દિવસોમાં તમારે પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું ટાળવું જોઈએ અને સાથે જ કોઈની સલાહ પર રોકાણ ન કરો, તે તમારા માટે ખોટનો સોદો બની શકે છે. તમારે જમીન, ફ્લેટ, પ્લોટ વગેરે ખરીદતા પહેલા થોડો સમય રાહ જોવી જોઈએ. પારિવારિક જીવનમાં તાલમેલ જાળવો. નંબર 3, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવવી દઈએ કે 7 ડિસેમ્બરથી મંગળ તમારા પર આશીર્વાદ વર્ષાવશે. મિત્રો, આ 80 દિવસો કરિયરમાં ઉત્તમ પરિણામ આપશે. કન્યા રાશિના જાતકો માટે 80 દિવસ ખૂબ જ ફાયદાકારક છે.
કન્યા રાશિના લોકોને આ 80 દિવસો સુધી ભગવાન બજરંગબલીની કૃપાનો અદ્ભુત લાભ મળશે. ચાલો તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. તમને જણાવી દઈએ કે આ સાથે તમારી આવકમાં વધારો થશે, તમારા બધા અટકેલા કામ થશે અને આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે. મિત્રો, આ બધા એવા પરિબળો હતા જેના પર મંગળની વિપરીત ગતિની શુભ અને અશુભ અસર તમારા પર પડવાની છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી અમને કોમેન્ટમાં જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.